સરળ અને સાદું એવું જીવન તથા ડાકોરના રણછોડ રાયના ચરણોમાં અપાર શ્રદ્ધા દર પૂનમે વડોદરાથી ટ્રેનમાં ડાકોર જાય અને વર્ષોથી નિયમિત પૂનમો ભરે વ્યવસાયે મનસુખરામ છાણીની નાની એવી સરકારી સ્કૂલમાં માસ્તર પોતાનું કાર્ય દિલથી કરે છોકરાઓને સરસ રીતે ભણાવે સંસ્કારની વાતો કરે અને પોતાનું કર્તવ્ય પૂરેપૂરી નિષ્ઠાથી બજાવે સ્કૂલનો મોટા ભાગે બધો ભાર અને જવાબદારી એ તેમના માથે એ સમયે સ્કૂલમાં રજાઓ ના મળે અને નાની સ્કૂલ અને નાનું ગામ હોવાથી બીજા કોઈ શિક્ષક પણ નહીં છોકરાઓને પ્રાર્થના કરાવવાથી માંડીને હાજરી લેવાનું અને ભણાવવાનું તમામ કામ એ મનસુખ રામનું શરૂઆતમાં મનસુખ રામને આ બધું ગમે પણ મનમાં એક જ વસ્તુ ખટકે કે ડાકોર પૂનમો ભરવી કેવી રીતે રણછોડ રાયના દર્શન કર્યા વગર હૈયું ઝાલ્યું ન રહે પણ કહેવાય છે ને કે ભક્તો ભગવાનને જેટલું ચાહે છે એટલું ભગવાન પણ તેમના ભક્તોને એટલું જ ચાહે છે કુદરતી રીતે જ રસ્તો નીકળી ગયો પૂનમના દિવસે મનસુખરામ માસ્તર સવારે વહેલા ટ્રેનમાં જઈને બપોર ત્રણ ચાર વાગ્યા સુધીમાં પાછા આવી જાય સ્કૂલનો સમય બપોરે બાર વાગ્યાનો વર્ગની હાજરી લેવાનું કાર્ય તેમજ પ્રાર્થના વગેરે વર્ગનો મોનિટર સંભાળી લે આમ એકાદ વાર પૂનમનો દિવસ હોમવર્ક અને બીજી ઇતર પ્રવૃત્તિઓમાં નીકળી જાય મનસુખરામ માસ્તર ખૂબ જ નીતિવાન છોકરાઓને પૂનમના દિવસે જે ભણવાના કલાકો બગડે

છોકરાઓને શું ભણાવે છે તેના પર વોચ ગોઠવી એક થી બીજા કાને વાત ફેલાય એટલા ઓટલા પરિશોધો થઈ મનસુખલાલ માસ્તર બરાબર ભણાવતા નથી માટે તાલુકા સરકારી સ્કૂલોના અધિકારીઓને અરજી કરવી એવું બધાએ નક્કી કર્યું કાગળ તૈયાર થયો બધાએ સહીઓ કરી અને અધિકારીશ્રીને રવાના કર્યા તાલુકા લેવલના અધિકારીશ્રીએ તપાસ માટે પોતે જાતે સ્કૂલની વિઝિટ લેવાનું નક્કી કર્યું બપોરનો સમય સ્કૂલ ચાલુ થવાની તૈયારી અને આ બાજુ અધિકારીઓ પેલા કાન ભંભેરણી કરનારાને સાથે લઈને શાળાએ પહોંચ્યા અને માસ્તરને કહ્યું કે તમારી વિરુદ્ધ આ ગામના લોકોની ફરિયાદ છે કે તમે વિદ્યાર્થીઓને બરાબર ભણાવતા નથી આથી અમારે તમારું કડક ચેકિંગ કરવું છે માસ્તર તો નમ્રતાની મૂર્તિ એમણે કહ્યું જરૂર સાહેબ પણ હમણાં પ્રાર્થનાનો સમય છે માટે આપ થોડી વાર બેસો હું આપને બધી વિગતો અને હાજરી પત્રકોના ચોપડાઓ આપું છું અધિકારીશ્રી બોલ્યા ઠીક છે એમ રાખો આમ આમ કહી બધા પ્રાર્થનામાં સાથે બેઠા એ પછી માસ્તરે જે ઓતપ્રોત થઈને વૈષ્ણવજન તો તેને રે કહીએ ગાયું છે અધિકારીઓ તો રીતસર એમાં ડૂબી ગયા એ પછી વિદ્યાર્થીઓની શિસ્ત તેમની ભણાવવાની રીત અને પત્રકો જોઈને રાજીના રેડ થઈ ગયા એ સમય પ્રમાણે તેમના પગારમાં ત્રણ રૂપિયાનો વધારો કરતા ગયા અને આ બાજુ ફરિયાદ કરનારાઓના મો સિવાય ગયા પોતાનો પ્લાન ઊંધો વળેલો જોઈને ફરિયાદીઓ વધારે ખીજાયા મનસુખ રામને બરાબર પાઠ ભણાવવાનું વિચાર્યું તેમણે આ વખતે જિલ્લા શિક્ષણ અધિકારીના મુખ્ય ઓફિસરને અરજી કરી અને બે ચાર જણના મંતવ્ય સાથેનો મસ મોટો લાંબો કાગળ લખ્યો અધિકારી શ્રીએ નીચલા અધિકારીઓએ બરાબર એ તપાસ નહીં કરી હોય એ માનીને એ પોતાના ખાસ નિષ્ણાંત ઓફિસરને મોકલ્યા આ ઘટનાક્રમ ફરીથી ચાલ્યો ચેકિંગ માં આવનારા બધા અધિકારીઓ એ મનસુખરામની કર્તવ્યનિષ્ઠા અને ભણાવવાની રીત જોઈને એ તેમની પર ખૂબ ખૂબ ખુશ થઈ જતા આ વખતે તેઓ પાંચ રૂપિયાનો પગાર વધારો કરતા ગયા અને આ બાજુ પેલા ફરિયાદીઓ મનમાં અને મનમાં ખૂબ બળ્યા પણ કરવું શું એવામાં વિઘ્ન સંતોષીઓને ક્યાંકથી ખબર પડી કે મનસુખરામ એ પૂનમના દિવસે શાળામાં હોતા નથી બસ એમને મનસુખરામ સામે વેર વાળવાની મનસુખરામ માસ્તરને રંગે હાથ પકડવાની તક મળી ગઈ આ વખતે તેમણે બધું પાકે નક્કી કર્યું અને જિલ્લા શિક્ષણ અધિકારી થી પણ એ ઉપરના મુખ્ય શિક્ષણ અધિકારીને એમણે વિગતવાર કાગળ લખ્યો અને પૂનમના દિવસે જ એ ચેકિંગમાં આવવાનું જણાવ્યું શ્રીએ પહેલા તો ના કહી કારણ કે ચેકિંગના રિપોર્ટ તો પહેલેથી જ સારા આવતા હતા પરંતુ આ વિરોધી લોકોએ તેમ કરીને મનાવી લીધા છેવટે મુખ્ય શિક્ષણ અધિકારીએ આગ્રહવશ થઈને કહ્યું કે સારું ચલો ગામના લોકોની આટલી ઈચ્છા છે તો હું પૂનમના દિવસે ચોક્કસ આવીશ અને પૂનમનો દિવસ આવ્યો હો મનસુગ્રાગ માસ્તર તો વહેલા પરવારીને સવારની ટ્રેન થી ડાકોર જવા રવાના થયા તેમની પાછળ શું ષડયંત્ર ચાલતું હતું એનાથી તેઓ અજાણતા ગામના અમુક લોકો જાણતા હતા પરંતુ નાથ બહાર જવાની બીકે કોઈ તેમને સાથ આપતું નહીં મધ્યાહને સ્કૂલનો સમય શરૂ થવાને એ કલા કંઈકની વાર હતી ત્યાં શાળાનો એક વિદ્યાર્થી એ મનસુખરામ માસ્તરના ધર્મપતિ ઉઝમબાને કહેવા આવ્યો કે બા આજે મોટા સાહેબ એ ચેકિંગમાં આવવાના છે ઉઝમબાથી નિશાસો નખાઈ ગયો અરે આ ગામના લોકો બિચારા માસ્તરની આજે નોકરી જતી રહેશે શું થશે ઘરમાં દેવ મંદિર પાસે જઈને રણછોડરાય સામે સાલ્લો પસારીને ખોળો પાથર્યો અને આરત સ્વરે દિન ભાવે ડાકોર ને પુકાર્યા બીજી બાજુ અધિકારીઓ નિયત કરેલા સમય પેલા ફરિયાદી ગામ ઘરે પહોંચ્યા ચા પાણી ને નાસ્તો કર્યો સ્કૂલ નો સમય થયો જાણીને સ્કૂલ તરફ જવા માટે સૌ ભેગા થઈને સાથે નીકળ્યા અને ત્યાં તો ડાકોરમાં રણછોડરાય ધ્રુજ્યા ભક્ત વત્સલ ભગવાન થી રેવાયું નહીં એમને મનસુખરામ માસ્ત રૂપ ધારણ કર્યું ખાદીના ના કપડા પગમાં ચપ્પલ અને ખબે ખેસ આખા આખા નિખિલ બ્રહ્માના નાયક પરાત્પર બ્રહ્મ આજે મનસુખરામ માસ્ત રૂપ લઈને એ શાળા પાસે અધિકારીઓ પહોંચે એ પહેલા પહોંચી ગયા આ બાજુ ડાકોરમાં મનસુખરામ માસ્તર દર્શન ખુલ્યા એટલે પગે લાગ્યા પણ એમને આજે મૂર્તિમાં નિર્જીવ અને પ્રાણ વિહીન લાગી તેમણે પૂજારીઓને પૂછ્યું કેમ આજે શું થયું છે ભગવાન આટલા ચિંતિત અને તેજ વિહીન કેમ દેખાય છે પૂજારીઓએ કહ્યું ખબર નહીં અમને પણ આજે પહેલી વાર જ આવો અનુભવ થાય છે આટલા વર્ષો અમે પ્રભુની સેવા કરી પરંતુ આટલા પ્રભુ ક્યારેય દેખાયા નથી સ્કૂલનો સમય થયો છોકરાઓને આવ્યા એમ જાણીને થયું કે આજે માસ્તરને પૂનમ કદાચ નહીં જવાનું હોય એટલે તો પ્રાર્થના માટે તૈયાર થઈ ગયા એટલામાં અધિકારીઓ સ્કૂલમાં પ્રવેશ્યા આજે મનસુખરામ માસ્તરના રૂપમાં રહેલા ભગવાને અધિકારીઓને પ્રણામ કર્યા પેલા ચાડી ખાનારાઓ મનસુખરામને ત્યાં હાજર જોઈને વધારે અકળાયા નક્કી આ માસ્તરને કોઈ અધિકારીઓ આવવાના છે એમ કહી દીધું લાગે છે પણ તોય આજે એને છોડીશું નહીં ક્ષણ વર્તો અધિકારીઓ માસ્તરના ચહેરાને જોઈ જ રહ્યા તેમને તો ન વર્ણવાય એવા સ્પંદનો થવા લાગ્યા મનસુખ કહ્યું મોટા સાહેબ હમણાં પ્રાર્થનાનો સમય છે માટે આપ થોડી વાર બિરાજો હું આપને બધી વિગતો જણાવું છું અધિકારી કહે છે ભલે માસ્તર તમ તમારે પ્રાર્થના કરાવી લો પછી આપણે ચેકિંગ કરીએ ગામ લોકો કે ના સાહેબ તમે પહેલા ચેકિંગ કરો આ પ્રાર્થનાનું બહાનું કરીને આપનો કિંમતી સમય બગાડે છે અધિકારી કે તમે લોકો શાંતિ રાખો ચેકિંગ કરવાના લીધે છોકરાઓને ભણાવવાનો નિત્યક્રમ એ આપણાથી ના બગાડાય માસ્તરને એમનું કામ કરવા દ્યો ગામના લોકો ચૂપ થઈ ગયા આજે સાક્ષાત ભગવાને ભગવાનની પ્રાર્થના કરી જેમ બાલકૃષ્ણે ગોવર્ધન પૂજા કરી હતી એમ અડધો કલાક પ્રાર્થના અને બધો નિત્ય ચાલ્યો વિરોધીઓનો વિરોધ હજી ક્ષમો નહોતો એમણે અધિકારીઓને ફરી ઉશ્કેરણી શરૂ કરી આજે તો સાહેબ તમે આ બાળકોને બરાબર અઘરા સવાલ પૂછો એવા સવાલ પૂછો કે મનસુખરામ માસ્તરે શું શીખવ્યું છે એ બધું ખબર પડી જાય ગામવાળા બરાબર ઉલટી સીધી વાતો શીખવાડીને અધિકારીને બરાબર તૈયાર કર્યા તેમણે પોતાના મનદંગ સવાલો તૈયાર કરીને અધિકારી પાસે એક ઉટપટાંગ સવાલ પછવાડ્યો કે બોલો બાળકો ભગવાન રામે કંસને કેવી રીતે માર્યો પ્રાથમિક શાળામાં ત્રીજા ચોથા ધોરણમાં ભણતા બાળકો આવો સવાલ સાંભળીને શબ્દ બની ગયા બધા બાળકો તો એક સાથે કેવી રીતે બોલે તેથી અધિકારીએ કહ્યું કે આપણે કોઈ એકાદ બાળકને પૂછી લઈએ મનસુખ રામે કહ્યું જી સાહેબ આપને યોગ્ય લાગે તે બાળકને પૂછી લો તમ તમારે અને ત્યારે અધિકારી બીજી લાઈનમાં બેઠેલા એ બાળકે ઉદ્દેશીને કહ્યું કે તો બેટા ભગવાન રામે કંસને કેવી રીતે માર્યું ભગવાનના રૂપમાં રહેલા મનસુખરામ માસ્તર એ છોકરા પાસે ગયા તેના માથે વાલથી હાથ મૂકીને કહ્યું બેટા મોટા સાહેબ પૂછે છે એનો યોગ્ય જવાબ આપ આમ કહી ભગવાને તેના ગાલે હળવેથી સ્પર્શ કર્યો અને એમ કરતા બાળકના જીભને પ્રભુની ટચલી આંગળી અટકી ગઈ અને ત્યાં તો એ સાક્ષાત સરસ્વતી બાળકની જીભ પર આવીને વિદ્યમાન થઈ ગયા બાળકને સામગાન ફૂટ્યું એના મોમાંથી વેદ મંત્રો નીકળવા માંડ્યા બધા આભા બની ગયા બાળકે અધિકારી ભાન ભૂલ્યા છો ભગવાન રામે તો રાવણ ને માર્યો અને કંસ નો સહાર તો ભગવાન શ્રી કૃષ્ણે કર્યો અધિકારીઓ પ્રસન્ન પ્રસન્ન થઈ ગયા ફરિયાદીઓનું કંઈ ચાલ્યું નહીં ઘણી તપાસને અંતે કશું જ હાથ લાગ્યું નહીં અને ઉપરથી સાહેબ મનસુખરામ માસ્તરના કામની અત્યંત સંતુષ્ટ થઈ ગયા અને આટલી સુંદર કેળવણી બદલ મનસુખરામના પગારમાં પચીસ રૂપિયાનો પગાર વધારો કર્યો ગામના લોકો ચોભીલા પડી ગયા હવે બન્યું એવું કે આ બધું કામ પતાવીને ગામના લોકો અધિકારી શ્રીને સ્ટેશને મૂકવા ગયા અને એ જ સમયે જે ટ્રેનમાં જવાના હતા એ ટ્રેનમાંથી મનસુખલાલ ડાકોરથી પરત આવી અને વડોદરા સ્ટેશને નીચે ઉતર્યા મનસુખલાલ માસ્તર તો જોઈને જ ઓળખી ગયા કે આજે તો મારી નોકરી ગઈ ત્યાં ને ત્યાં અધિકારીઓના પગે પડ્યા સાહેબ મને માફ કરી દો મેં આ બધું જાણી જોઈને નથી કર્યું હું વિદ્યાર્થીઓને બાકીના સમય વધારે ભણાવીને તેમનું પૂરેપૂરું ધ્યાન આપું છું સાહેબ મને માફ કરી અધિકારીઓ જોતા જ રહી ગયા બોલ્યા અરે માસ્તર તમે શું તમે શું આજે મજાક કરો છો માસ્તર અરે સાહેબ મજાક નથી કરતો હું સાચું કહું છું મેં કોઈ દિવસ કોઈ વિદ્યાર્થીનું ભણવાનું એ બગાડ્યું નથી આપ મારો વિદ્યાર્થીઓને પૂછી જો અધિકારી કહે અરે પણ માસ્તર હમણાં અડધા કલાક પહેલાં અડધા કલાક પહેલાં તો તમે સ્કૂલમાં હતા અને હમણાં સ્ટેશને ક્યાંથી આવી ગયા તમે કયા રસ્તે આવ્યા અને આ સીધા ટ્રેનના ડબ્બામાંથી તમે કેવી રીતે નીકળ્યા માસ્તર કે શાળામાં હતો ના સાહેબ હું તો ડાકોર ગયો હતો અધિકારી કે શું વાત કરો છો તો શાળામાં કોણ હતું જે પ્રાર્થના કરાવતું હતું અમારી સાથે વાતો કરતું હતું તમે અમારી સાથે ત્રણ કલાકનો શાળામાં ગયા માસ્તરના આંખમાંથી આંસુ ટપકી પીડ્યા અને માત્ર એટલું જ બોલી શક્યા કે એ હું નહોતો હવે એમને સમજાયું કે આજે રણછોડરાયની મૂર્તિમાં તેજ કેમ નહોતું એ પછી કહેવાય છે કે ગામના લોકો માસ્તરના પગે પીડ્યા બધાએ એમની માફી માગી એમની પ્રગતિ થાય એ માટે પ્રાર્થના કરી પરંતુ માસ્તરે એ શાળાની નોકરીમાંથી રાજીનામું આપી દીધું તેમને થયું કે જેનાથી મારા હરિને દોડવું પડે એવી નોકરી મારે શું કામની તેમણે પોતાનું શેષ જીવન પ્રભુ ભક્તિ અને ભગવદ સ્મરણમાં વિતાવ્યું આજે પણ તમે વડોદરા પાસેના છાણી ગામમાં જાઓ તો ત્યાં મનસુખરામ માસ્તરનું સ્મારક એ ઘટનાની યાદી તાજી કરાવતું એમનું એમ ઊભું છે શ્રદ્ધાનો વિષય હોય તો પુરાવાની શી જરૂર જય શિયા મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના બન્યા મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય શ્રીરામ જય રણછોડરાયજી